દાહોદ તાલુકાના ખરોડ ખાતે પાણી માટે વલખા મારતા લોકો. આ તારીખ ચૌદ છ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં જે સ્થાનિક લોકો દ્વારા પાણીને લઈને રોષ વ્યક્ત કરાયો હતો. છેલ્લા કેટલાય સમયથી સ્થાનિકોને પાણી માટે વલખા મારી પડી રહ્યા છે, હાલાકી વેઠવું વેઠવાનો વારો આવી રહ્યો છે. ગામમાં નળથી જળની યોજના પણ પહોંચી છે, પરંતુ નળથી જળમાં જે નળ તો લગાવી દેવામાં આવ્યા છે અને તેમાં જળ નથી, તેથી નળથી જળનો પણ ફિયાસ્કો જોવા મળ્યો હતો. લોકોને એકથી બે કિલોમીટર દૂર જેટલું કૂવા અને અને હેડપંપમાં પાણી લેવા માટે ભરવા મજબૂર બન્યા છે અને જલ્દીથી જલ્દી પાણી ઘર સુધી પહોંચાડવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે. બોલો.
બોલો સાહેબ, મારા પાણી નથી અને મારે કને પાંચે વર્ષની ઉંમર થાય નહીં, બરાબર? બીજું
કેટલું કેટલા ટાઈમથી પાણી નથી આવતું?
બે વર્ષની પાણી નથી થતું.
નળથી જળ લગાડે, ચકલા લગાડે
ના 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 ના, ખોટી વાત.
આ શું લગાડેલું તો છે?
ના છે મારા સાહેબ, મને કોણ આપું? હા,
તો પાણી લેવા કઈથી જાઓ?
કુવે.
અને ઢોર ઢાકર માટે
ચોટા કરી ટાંકી કરેલી.
તો એ ટાંકીમાં પાણી કઈથી લાવો?
પાણી તળાવથી લાવી છે, પાણી ટેન્કર વાળો વેચાતો.
ફરી કીધો,
બોલો.
હા, મારા ગામમાં પાણી નથી, જો હાફળ જશે.
કેટલા વર્ષથી નહીં મળે?
બે ત્રણ વાર શું થાય ને મળે, એ ટાંકી દડી લે, પાણી ને મળે.
તો પછી પ- ઢોર ઢાકરના ને પીવાનું પાણી ક્યાંથી લાવો?
વેસાતો લાવે પેલી ટ્રેક્ટર વાળા દડે વેસાતો.
તમારી તો ઉંમર થઈ, તો તમારું પાણી કોણ લાવે?
કોણ લાવે? અમર સાહેબ કોણ લાવે? વળે વેલા કર લાવજે વળે. કોણ આવે આલે? અમે લાવજે નાના નાના ગાડે.
હો, ગા ગામડામાં બી જાઓ ચાલે.
હા બોલો બોલો.
અહીં
હા બોલો, કે પાણી કેટલા ટાઈમથી નથી?
પાણી ઘણા ટાઈમથી નથી મળતું. ટેન્કર મંગાડે મંગાડે સરપંચ અને હરપંચને ટેન્કર જ ઉડે હતા તો પાણી પીતા હતા. એવી ને એવી તંગી છે. પણ બોર મોકલે પણ બોર અમથા ખોટા ઉપર તળાય, પાણી તો આવતું કોઈ નહીં. હે,
તો આ કુવા નુવા પાણી ભરેલો તો છે.
કઈ ના, આ તો ખરાબ પાણી કહેવાય. એક આ લાવીને નાખાડ, એ કુવાને સાફ કરીને તેમાં નખાડતા માણસો નહીં પીએ. હે,
તો કેટલા ટાઈમથી આવું જ છે સમસ્યા?
તો ઘણા ટાઈમથી બે ચાર પાંચ સરપંચ બદલાઈ ગયા.
તો તો શું માંગ કરી રહ્યા હવે તમે?
હે, હું માંગ કરી, આ પાણીની માંગ કરજે. આ પેલી પાઇપલાઇન નાખીને ઘણા વેર એમ કીજે કે બધામાં તળાવમાં નાખી છે, તો અમારે કમસે કમ હેલા તળાવમાં પાઇપલાઇન નાખ દે તે બધાને સુવિધા મળે, બરાબર? પાઇપલાઇન ત્યાંથી કાઢી ખરી, પણ ડાયરેક્ટ દાહોદ કાઢી દીધી, બીજા તળાવમાં નાખી છે, પણ અમારે ખરોડમાં કોઈ અહીં પેલા નાખ દે ત્યાં બધાને સુવિધા મળે કે?
નેતા શું કે છે?
હે,
નેતા હું કે વોટ લેવા આવે છે કે?
એ તો આવે ને. હે પાણીનો પરસનો મોટી છે. હે.
બોલ.
અમારે ખરોડ ગામની અંદર ખાસ મોટી સમસ્યા એ છે કે અમારે પી- જે પાણી પીવાનું પાણી છે, આ અમારા આખા ખરોડ ગામની અંદર ને ખાસ નથી આવતું પીવાનું પાણી. અને જે પાણીની લાઈન કાઢી છે એમાં પણ પાણી આવતું નથી. પાણીની ખાલી લાઈન કાઢી છે, પણ જે કોન્ટ્રાક્ટર કામ આપ્યું છે એને બિલ પાસ થઈ ગયું છે, પણ અમારું પાણી આજ સુધી આવ્યું નથી. અમારો દેશ આઝાદ થયો ને આજે ઇઠ્યોતેર વર્ષ થયા તો પણ પાણી આવતું નથી. તો આવા અમારા છે નેતા, સાંસદ પણ છે અમારા, અમારા એમએલએ બી છે, પણ પાણી આજ સુધી નથી આવતું. કેમ કે આ નેતાઓ બધા ગ્રાન્ટ ખાઈ જાય છે. આજે અમારા ખબર એ પણ ખાઈ ગયા છે, ગ્રાન્ટ ખાઈ ગયા. આના કારણથી અમારું બિલ જ પાસ થતું અને આ- આના કારણથી અમારું આ પાણી નથી આવતું. આજે જે જનતા બોલે છે તો આગળ આ અવાજ પહોંચશે તો જ પાણી આવશે, બાકી અવાજ નહીં આવે. આ નેતાઓ બધા ખાઈ જાય છે. એમ- એમને ખાસ આ કામ અમારા ગામની અંદર કામ ચેક કરવામાં આવે અને જે પણ આ બે- આ લાઈન આવી છે, લાઈનના પણ અમારી ગ્રાન્ટ ખાવી ગઈ તો પાણી આવતું નથી, તો આ ખાસ તપાસ કરવામાં આવે.
તમારું નામ?